7 તારીખે મંગળવારે અખાત્રીજ વૈશાખ સુદ ત્રીજના દિવસનું મહાત્મ્ય ખાસ જાણવા જેવું છે કે તે દિવસે સૂર્ય મંદિરમાં કે વિષ્ણુ ભગવાનના મંદિરમાં કે શંકર ભગવાનના મંદિરે કુંભનું દાન કરે છે. એટલે ઘડા નીચે ચોખા મૂકીને ઉપર ઘડો મૂકે કે જેથી ગબડે નહીં, પાણી ભરેલો હોય, અંદર સિક્કો નાખેલો હોય, ઉપર કોડિયામાં સફેદ તલ, કાળા તલ, કેરી, એની ઉપર એક સફેદ વસ્ત્ર અને પંખો, આટલું મૂકવાનું હોય છે. પછી આપણા જમણા હાથ બાજુ ગાયના ઘીનો દીવો અને ડાબી સાઈડે તલના તેલના દીવો કરવાનો હોય, એને દીપદાન કે. આ કરવાનું જરૂરી હોય, જે માનતા હોય એ કરે. તે સિવાય પણ અખાત્રીજના શુભ મુહૂર્ત તો હોય જ છે, એટલે લગ્ન, વિવાહ, જનોઈ વગેરે બધા કરતા હોય. તે સિવાય અખાત્રીજ ને રોહિણી નક્ષત્ર છે. હવે રોહિણી નક્ષત્રમાં ખાસ કરીને જે કંઈ ખરીદી કરે જેથી કરીને આર્થિક સ્થિરતા આવે, આવક વધે, ધંધા રોજગારમાં પ્રગતિ થાય, કલા કારીગરીમાં પણ વધારો થાય. એટલે ખાસ કરીને આપણે જોઈએ છે કે અખાત્રીજમાં આ બધું શરૂઆત કરવાનું લોકો વધારે રાખે છે કે જેથી કરીને પોતાના રોજગારમાં આગળ જાય. તે સિવાય પણ જો ખરીદી કરવાની હોય તો રેશમનું વસ્ત્ર, સોનું, ચાંદી. તે સિવાય તમે જો દાન કરવા માગતા હોય તો પગરખાનું દાન થાય, વસ્ત્રનું દાન થાય, ખડી સાકર, ઘી આનું પણ દાન થઈ શકે. એટલે તમે જરૂરતમંદને પણ આપી શકો.
કે જેથી કરીને ખાસ દાનનો મહિમા એટલા માટે કે પુણ્યનો ઉદય કરવા અને આપણા કષ્ટોને કે પાપને ક્ષય કરવા માટે કંઈને કંઈ દાન કરવું જોઈએ. એટલા માટે પણ આ રીતે દાન કરવું જોઈએ. બ્રાહ્મણને કે તમારા ગોર મહારાજને કે મંદિરે બીજું કશું ના થાય તો છેવટે વસ્ત્ર, ઘી, સાકર, સુગંધી, એટલે ખાસ કરીને ભગવાનને આ દિવસે શિવલિંગ પર શેરડીના રસનો અભિષેક કરવાનું ખાસ મહાત્મ્ય છે કે જેથી કરીને આપણું કંઈક વધારે પ્રગતિ, અર્નિંગ વગેરે થાય, આપણા કષ્ટો ઘટે, લાભ વધે. એટલા માટે આપણા તહેવારમાં કંઈક ને કંઈક એવું કરવાનું હોય છે કે જે કરવાથી આપણે કંઈક સારું પામી શકીએ. તે દિવસે પોતાના ઈષ્ટદેવનું સ્મરણ કરવું પણ જરૂરી છે. બને તો આ દિવસે સાત્વિક ભોજન કરવું અને બીજી બધી પ્રક્રિયાઓ બંધ રાખી તીર્થ, દેવદર્શન વગેરે કરવાથી, ત્યાં દાનપુણ્ય કરવાથી પણ આપણને સારું રહે, કષ્ટો ઘટે. જતે ફાયદો તરત ક્યાંય દેખાતો નથી, પણ વખતો વખત આવું તમે કરશો તો તમને કંઈ ને કંઈ ફાયદો અચૂક દેખાશે.